ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. આજે આપણે બનાવીશું સરસ મજાનો ટેસ્ટી દૂધીનો હલવો, કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગર. અહીંયા તમે જોઈ શકો છો, આપણે 1 કિલો દૂધી લીધી છે. દૂધીને પહેલાં ચાખી લેવાની. દૂધી લેતા પહેલાં ધ્યાન રાખવાનું, એકદમ પોચી પોચી હોય અને એકદમ કૂણી હોય છે, બીજ ન હોય તો એવી દૂધી ખાવાની બહુ મજા આવશે. મીઠાશ બહુ હોય છે દૂધીમાં, કેલ્શિયમ, પ્રોટીન, સાથે સાથે મેગ્નેશિયમ, પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. દૂધીના નાના નાના પીસીસ કરીશું અને હવે આપણે છીણી લઈશું. તો અહીંયા મારા પાસે ગ્રેટર છે, તમે જુઓ તો તમે કોઈ પણ ગ્રેટર લઈ શકો છો. આ ગ્રેટરની અંદર 3 પ્રકારનું ગ્રેટ કરી શકો છો, સૌથી નાની, મીડિયમ અને એકદમ બિગ સાઈઝ. ઓકે, તો આપણે અહીંયા મીડિયમ જે વચ્ચેનો હોય છે ગ્રેટરનો, છે મીડિયમ સાઇઝનો, એનાથી આપણે અહીંયા બધી જ દૂધી ગ્રેટ કરી લીધી છે. અહીંયા આપણે 2 ચમચી ઘી મૂક્યું છે. ઘી આપણું ગરમ થાય એટલે બધી જ દૂધીને એડ કરવાની છે. અત્યાર સુધી તમે દૂધીનો હલવો બનાવતા હશો, પરંતુ અહીંયા હું ડિફરન્ટ રીતે દૂધીનો હલવો બનાવું છું. દૂધ આપણે સૌથી લાસ્ટમાં એકદમ ઓછું મલાઈની સાથે એડ કરવાનું અને એ રીતે આપણે જે મિલ્ક પાવડર એડ કરીએ, મલાઈ એડ કરીએ, એની સાથે સેટ થવા માટે આ દૂધીમાંથી પાણી છૂટશે અને દૂધીના પાણીમાં જ આપણે દૂધીને ચડવા દેવાની છે. દૂધીના પોષક તત્વો ત્યારે જ જળવાઈ રહે છે જ્યારે તમે દૂધીને એકદમ મીડિયમ આંચે રસોઈ બનાવશો. તો અહીંયા દૂધીમાંથી ભરપૂર પ્રમાણમાં પાણી છૂટવાનું છે, તમે જોજો. અને એ 4થી 5 મિનિટ તમારે સતત આમ દર 1 મિનિટે હલાવતું રહેવાનું છે અને 4થી 5 મિનિટ સુધી આપણે આમ જ દૂધીને ચડવા દેવાની છે, એકદમ સ્લો ટુ મીડિયમ આંચ છે. અહીંયા મેં 4થી 5 એલાયચીને આપણે આવી રીતે ગ્રેટ કરી લીધી છે, તમે જોવો છો. તો એલાયચીને આપણે એડ કરી દેવાની છે. એલાયચી એડ કર્યા પછી આપણે હલાવી લેવાનું છે અને એ પછી આપણે થોડા ડ્રાય ફ્રૂટ્સ પણ આપણે એડ કરી લઈએ, જેના કારણે આપણે છે ને બહુ સરસ મજાનો આપણો ટેસ્ટ આવે. તો અહીંયા એલાયચી એડ કરી લીધી છે. એલાયચી આપણે 2 મિનિટ થાય એમ થાય કે થોડી થોડી દૂધી આપણી ચડી ગઈ છે, ત્યારે આપણે એલાયચી એડ કરીશું. એલાયચી એડ કર્યા પછી 1 મિનિટ સુધી આમ જ ઢાંકીને રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે બધા ડ્રાય ફ્રૂટ્સ છે, મેં અહીંયા 7થી 8 કાજુ લીધા છે અને થોડીક બદામ લીધી છે અને થોડા મેં કિસમિસ લીધું છે. તો અહીંયા બદામ લીધી છે, તો બદામનો હું પણ ખલદસ્તાની મદદથી ઝીણો ઝીણો અધકચરો વાટી લઉં છું. તમે ચાહો તો એની કતરણ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે બદામને પણ આપણે ચડવા દઈશું. બદામ છે ને એ ચડે ને એનો ટેસ્ટ બહુ સારો હોય છે. તો અહીંયા મેં તમે જો આવી અધકચરી 9થી 10 બદામ વાટી લીધી છે. 3 મિનિટ થાય ને પછી આપણે એડ કરીશું બદામ 7થી 8. અને આ તમે પિસ્તા પણ એડ કરી શકો છો, કાજુ પણ એડ કરી શકો છો, પરંતુ મને છે ને આ હલવાની અંદર એલાયચી અને બદામનો ટેસ્ટ બહુ સારો લાગે છે. તો અહીંયા હવે આપણે ટોટલ 3 મિનિટ થઈ ત્યારે આપણે એડ કરી બદામ, અને બદામ એડ કર્યા પછી બીજી 3 મિનિટ સુધી આપણે હલવાને ચડવા દેવાનો છે. તો અહીંયા આપણે કલર એડ નથી કરવાનો, પણ જો આ હલવામાં તમે સહેજ પણ ગ્રીન કલર, જે ફૂડ કલર આવે છે એ ફૂડ કલર એડ કરશો તો ખરેખર તમે બહારના હલવાને ભૂલી જશો. અને ઘરના હલવાની ખાસિયત એ છે કે તમે એમાં ચાહો તેટલું સ્વીટનેસ વધારે ઓછું, એટલે કે ખાંડનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. ઘણાને વધારે પડતું સ્વીટ ભાવતું હોય છે ને ઘણાને એકદમ ઓછા પ્રમાણમાં સ્વીટ ભાવતું હોય છે. તો અહીંયા આપણે એકદમ ઓછા પ્રમાણમાં સ્વીટ બનાવીશું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણી દૂધી છે ને એ ચડવા આવી છે, ટોટલ 4 મિનિટ થઈ ગઈ છે.
દૂધી ચડી જશે ને એટલે એકદમ એનું પ્રમાણ ઓછું થઈ જશે ને પાણીનો ભાગ બળી જશે અને પછી ઘી છૂટવા લાગશે. આપણે 2 ચમચી ઘી લીધું છે ને એ દૂધી છોડી દેશે. દૂધીના હલવામાં તમે 1 ચમચી ઘી લો ને તોય તમારો હલવો બની જાય છે. એમાં તમારે વધારે ઘી લેવાની બિલકુલ જરૂર પડતી નથી. બીટનો હલવો છે, દૂધીનો હલવો છે, ગાજરનો હલવો છે, આ બધા હલવામાં ઓછા ઘીમાં તમારી બહુ સરસ મજાની મીઠાઈ થઈ જાય છે. મિત્રો, આવી તમે દૂધીના લાડુ પણ બનાવી શકો છો. તો અહીંયા તમે જુઓ, આપણે 4થી 5 મિનિટનો ટાઈમ લાગી ગયો છે અને તમે જુઓ તો બધું ઘી છૂટું પડે છે. ત્યારે આપણે માત્ર એક વાટકી, 1 કિલો દૂધી હોય ને તો 100 ગ્રામ દૂધ એડ કરવાનું છે અને 100 ગ્રામ મલાઈ એડ કરીશું આપણે. તો અહીં આપણે જે 100 ગ્રામ દૂધ, 1 કિલો દૂધીમાં અમે માત્ર 100 ગ્રામ દૂધ, આપણે મિલ્ક પાવડર 100 ગ્રામ લેવાનું છે, દૂધ 100 ગ્રામ લેવાનું છે, 100 ગ્રામ મલાઈ. મિલ્ક પાવડર મારા પાસે હતો એટલે હું એડ કરું છું. મિલ્ક પાવડર બિલકુલ ઓપ્શનલ છે, તમે મિલ્ક પાવડર એડ નહીં કરો તો પણ ચાલશે, કારણ કે દરેકના ઘરમાં મિલ્ક પાવડર હોય એ જરૂરી પણ નથી. તો અહીંયા આપણે મલાઈ એડ કરીને તો પણ માવા જેવો ટેસ્ટ આવતો હોય છે, તો મલાઈનું પ્રમાણ થોડું તમારે વધારે રાખી દેવાનું, બરોબર છે ને? તો હવે અહીંયા મિલ્ક પાવડર, મલાઈ અને દૂધ બધી જ વસ્તુઓને સારી રીતે સેટ કરવાની છે. તો આ પ્રોસેસ તમારે 3 મિનિટ સુધી કરવાની છે. બધું જ દૂધ વાળી દેવાનું, મલાઈ છે એમાંથી જે પણ ભાગ પ્રવાહીનો છૂટો પડે છે દૂધનો એ પણ બાળી દેવાનો છે અને મિલ્ક પાવડર સારી રીતે સેટ થવો જોઈએ. તો અહીંયા આપણે હલાવતા જવાનું છે અને ધીરે ધીરે આપણે જે આપણો જે દૂધનો ભાગ છે એ બાળી દેવાનો છે. અને તમે જુઓ ને તો હું તમને કહીશ આપણો પરફેક્ટ દૂધીનો હલવો ક્યારે બન્યો કહેવાય એ પણ હું તમને જણાવીશ. તો હું અહીંયા ચાહું ને તો કેમિકલવાળો કલર મારી પાસે છે, ફૂડ કલર એડ કરું, પરંતુ ના, એ મારે એડ નથી કરવો. ગમે એમ તો આપણે ખાવું જ છે તો પછી ઘરે જ બનાવીએ છીએ, તો એકદમ બધું નેચરલ કેમ ન બનાવીએ? આમ પણ આપણે ઓર્ગેનિક ફૂડ તો બહુ ખાતા ના હોય. ઓકે, તો અહીંયા આપણે કલર એડ નથી કરતા. હું નેચરલ મેં ઘણા કલર એડ કરીને પણ આગળ ઘણા બધા હલવાની રીત તમે રેસીપી અપલોડ કરી જ છે મારી FooD SHIVA channel પર. તો અહીંયા હવે આપણે 4થી 5 મિનિટ સુધી હલાવીશું. એકદમ ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરવાની. આખો હલવો તમારે સ્લો ટુ મીડિયમ આંચે જ બનાવવાનો છે, ગેસની આંચ ફૂલ કરવાની નથી. ટોટલ તમારે 8થી 10 મિનિટનો ટાઈમ તો લાગશે જ. અને હા, તમારે હેવી બોટમ કઢાઈ લ્યો ને તો તમારે સતત હલાવ હલાવ નહીં કરવું પડે. તમે જો અહીંયા દૂધનો ભાગ બળી રહ્યો છે અને આવી રીતે તમે આ વચ્ચે થોડી સ્પેસ કરો ને આપણે સ્પેચ્યુલાની મદદથી, તો થોડું આમ તો દૂધ નીકળે. તો તમારે જ્યારે પણ આ હલવો તમારો પરફેક્ટ બની ક્યારે ગયો કહેવાય, તમે ફ્રીજ વગર પણ તમે 2થી 3 દિવસ સુધી બહાર રાખી શકો છો. આપણે અહીંયા મિલ્ક એડ કર્યું, મલાઈ એડ કરી, એટલે આપણે આ હલવાને ફ્રીજમાં તો મૂકશું જ, કારણ કે બહાર નહીં રાખીએ. તો અહીંયા આપણો હલવો છે ને લાંબા ટાઈમ સુધી સારો પણ રહે, 7થી 8 દિવસ સુધી ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો. પરંતુ જો તમે દૂધને બાળી દેશો તો અહીંયા આપણું દૂધ હજી થોડું બળાય ત્યાં આપણે સુગર એડ કરીશું, એટલે કે ખાંડ એડ કરીશું. ખાંડ એકદમ ઓછા પ્રમાણમાં, મેં 1 કિલો મારો હલવો છે દૂધીનો, તો એમાં મેં માત્ર 2 જ ચમચી ખાંડ એડ કરી છે. તમે વધારે કરજો હો, તમારા ઘરે કોઈ સ્વીટ ખાતું હોય તો. મને બિલકુલ સ્વીટ ઓછું ભાવે છે અને એમાં પણ મારું જ્યારે મારે સ્પેશિયલી મારા ઘરનું બનાવેલું હોય ને તો હું એમાં બહુ ઓછી ખાંડ એડ કરું છું. પણ એમાં વધારે પ્રમાણમાં એલાયચી, ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ આવશે. આ હલવાની અંદર તમને બદામનો પણ ટેસ્ટ બહુ સારો આવશે, કારણ કે આપણે બદામને પણ મસ્ત રીતે દૂધમાં ચડવા દીધી છે. તો હવે જો અહીંયા આપણો જે હલવો છે ને એમાં દૂધનો ભાગ બળી ગયો અને ઘી છૂટું પડી રહ્યું છે, દેખાય છે? યસ, દેખાય છે. તો હજી થોડું અમથું દૂધ આપણે બાળી દઈએ, કારણ કે જેમ દૂધ વધારે બળેલું હશે ને એમ વધારે સરસ મજાનું લાગશે એટલા માટે. તો હવે અહીંયા મેં સરસ રીતે સેટ કરી દીધું છે મીડિયમ આંચે. અહીંયા બહુ હલાવ હલાવ નહીં કરવું પડે આપણે, તો પણ તમારો હલવો બની જશે. તો હું અહીંયા તમે જો ધીરે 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 ઘી છૂટું પડી રહ્યું છે. યસ, તો અહીંયા આપણો હલવો બનીને એકદમ રેડી છે. હવે આપણે હલવાને થોડો ભેગો કરીએ ને તો એકદમ ઓછા પ્રમાણમાં ભેગો પણ થઈ જશે અને એમાંથી તેલ ઘી પણ ઓછું છૂટું, સોરી દૂધ તમને ઓછું દેખાશે. તો અહીંયા બહુ સરસ મજાનો આપણો હલવો છે ને બની ગયો છે. તો એકદમ તમે જ્યારે બધા હલવાને ભેગું કરો ને વચ્ચે સ્પેસ રાખો ને તો એ સ્પેસ રહેવી જોઈએ, ત્યાં સુધી તમારે હલવાને ચડવા દેવાનું, એટલે કે દૂધને બાળવા દેવાનું છે. તો જો અહીંયા બની ગયું, ઓકે ફાઇન. ચલો ચિકાસ નથી, ચિકાસ છોડી દે છે અને એકદમ સરસ મજાનો એકદમ મસ્ત માવા ટાઈપનો આપણો હલવો બની ગયો છે. તો આ હલવાને તમે પીસીસ પણ કરી શકો છો. સેમ ટુ સેમ બહાર જેવો હલવો બનીને રેડી છે. મેં અહીંયા દ્રાક્ષ વડે ડેકોરેટ કર્યો છે અને ગરમા ગરમ હલવો ખાવાની મજા જ કંઈક ઓર છે. તો ચલો, સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે અને વરસાદની સાંજમાં ખાઈએ દૂધીનો હલવો.